હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેક કટ થઈ જાય, કંઈ જ નહીં કે ન કે. એટલે હંમેશા ને મોજમાં ને મોજમાં જ રહેવું અને હંમેશા સુખ અને દુઃખ તો આવતું જ રહેશે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે મારા દાદાના ઘરે. જો કે અત્યારે તમને ખબર જ હશે, સાતમ આઠમ આવી રહી છે, તો ત્યાં અમે આવ્યા છીએ મારા પપ્પાના ઘરે. તો ત્યાંથી તો આપણે ઘરેથી અત્યારે ધાબા પર છીએ, જ્યાં મારા મોટો ભાઈ રહે છે ત્યાં એના ઘરે અત્યારે આવતા રહીએ છીએ. જો કે નહીં ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ અને બધી બોનો એ પાછી અત્યારે બેસી ગયા છે. અને આજે છે આપણે રાંધણ સટ, તો કે રાંધવાનું. જો કે કાલે આપણે આની પહેલાંનો વ્લોગ તમે જોઈ દઈશે, આપણે જે મેળામાં હતા, જે પાંચમના દી મારા ફૈબાના ઘરે ગયા હતા અને પાછા અત્યારે આવી ગયા છીએ અહીંયા. અને અહીંયા આપણે મારા દાદાના ઘરે સીવી અને અહીંયા જો એ બધા બોનું બધા અમે બેઠા છીએ અહીંયા. તો જો અમારા ભૂરી બધા બેઠા છે. જો ભૂરી, તારા બા નહીં આય ભૂરી.
અમને ઉતાર એટલે તું ફેમસ થઈ.
તો આ મારા ભાભી છે. જો કે ધાબા પર રહે, તો એમાં અત્યારે ધાબા પર આવ્યા છીએ અને આ છે અમારા મોટા બેન. હજુ મોઢું નથી ધોયું એને. બાપાને ઘરે હોય ને એટલે બધા જો હું તો આજ નહીં તો નકર હું આમની જેવી ધોઈ, પણ આજે હું નહીં કમ્પ્લીટ થઈને આવી. હજુ માથોળાને બાકી છે જો કે. અને આ જો ગાંડો કાઢે અમારે. અને આ અમારે અર્પિતા બેન જો જો દાંત કાઢતા ના આવડતો. અરે અરે અર્પિતાને જો અમારે એક મોટો ભાઈ જોઈ જો જાગીને આવે છે ધાબા ઉપરથી. જો ધાબા પર ધાબુ હે, એની ઉપર ધાબુ હે. તો જો આ ભૂરી બેન ફોન જોતા જોતા ખાય છે. નહીં ભૂરી? ભૂરી, આય ભૂરી, ટાટા કે તો એકદમ ટાટા. બધાને એમ કે તો ટાટા. આય ભૂરી, બધાને એમ કે તો ટાટા. આય હામું જો ભૂરી.
ટાટા કર.
ખાવાનું કામ કરે. ભૂરી રે ની હામું ન જોઈ તો બેઠ બેઠ ખાય છે અહીંયા. તો આજે તો જો બાપાને ઘરે હે એટલે શાંતિ, જીમ આવે એમ રખડવાનું બધા. તો એમ બોનું છે ને બધું એ રીતે ઘડીક આ ઘરે, ઘડીક ઓલા ઘરે. જો કે ધાબુ ચારેયનું એક છે, એટલે બધા ઘડીક આ ઘરે ઉતરે, ઘડીક ઓલા ઘરે ઉતરે, એમ કરતા કરતા બધા જો હજી આપણા ઘરે તો જો ટ્રેક્ટર ખોલીને બેઠા એ બધું જો એમાંય રમણ ભમણ પડ્યો. હમણાં જાય એટલે વ્લોગમાં દેખાડીશ. હે જો મારા મમ્મી હે ને હાથ કરવા આયા હે કે ખાવા આયલી, એમ કે ખાવા ઘરે આયલી.
ખાવાનું દે છે ઘરે નો.
અહીંયા દે તે પણ અહીંયા ત્યાં બનાવ્યું છે એટલે અહીંયા તો કઈ ખવાય નહીં.
તે તો આયા ખરું બધું પડ્યું છે.
એટલે પછી હા, પછી આવશું બપોરે બપોરે બધાના ઘરે ખાવા જવાનું થાય છે.
બપોરે તમ સુધી
તો આજે રાંધણ સેટ છે, તો હજુ રાંધવાનું ચાલુ નથી કર્યું, ત્યારે પણ આપણે બધાના બ્લોગ ઘરે ઘરે આપણે જઈશું કે બધા હું હું રસોઈમાં બનાવે છીએ, તો આપણે જોઈશું બપોરે. આગળ બ્લોગમાં બનાવી દેજો. હેલો મિત્રો, તો જો અત્યારે છે ને અહીંયા ઘરે છીએ અને પાછા જો અહીંયા ટ્રેક્ટર આ ખોલીને, જો હમણાં મેં તમને વ્લોગમાં કીધેલું જ હતું કે જો અહીંયા અમારા ઘરે છે ને ટ્રેક્ટર ઊંચું કરે છે. તો જો અમારા દાદા હે, મારા પપ્પા હે ને અમારા મોટા દાદા હે. તો જો ટ્રેક્ટર છે ને ટ્રેક્ટર હા ટાયરમાં બેસી જો. અને ટ્રેક્ટર છે ને જો અધેર કરે છે, તો ટ્રેક્ટર છે ને અહીંના અલગ કરી નાખ્યું છે. તો આ ત્રણેય ભાઈ થઈને એને ટ્રેક્ટર ઊંચું કરે છે આમ. અને મારા કાકા ચારે ભાઈ જો અહીંયા જ છે. તો બધું કેવું પડ્યું ટ્રેક્ટર અધેર કરે છે ને એટલે. હા, મારા મોટા હંધીના મારા મોટા દાદા હે.
હવે ઘણા આગળ વહી ગઈ.
ચાલુ જ છે.
પૈસા.
હા, ભગા ભાઈ જો ખાય. જો એને તો વિડીયો ઉતારી ગમે નહીં ભાઈને. ટેણી આપે જો માર ખાઈશો તું. જૈન અંબાઈ જો ગાંડા કાઢે જો. તો ફાઇનલી ટ્રેક્ટર છે ને ઊંચું થઈ ગયું. સવારના મારા પપ્પા અને મારા દાદા બે ઊંચું કરતા હતા અને થઈ ગયું છે લ્યો.
બસ લે બસ. આગળ
જો મારા દાદા ઉપર ચડ્યા.
આગળ
આ ઘુરાઈ પડશે. જો હાથ કાળા કર્યા આમ જો ટાટા કરી દે. તો હવારના એની ટ્રેક્ટર ઊંચું કરતા, તો અત્યારે ફાઇનલી ટ્રેક્ટર ઊંચું થઈ ગયું ને રાંધવાનું પણ ચાલુ થઈ ગયું છે. અત્યારે જો કે બપોર પછી અને બધે આપણે આંટો માર્યું કે કોઈને કોઈને શું શું રાંધ્યું છે ને કેવું રાંધે છે, આપણે જોઈએ. હાલો, પહેલાં તો મારા કાકાના ઘરે જઈએ. તમારા કાંઈ જો જોઈ રાંધવાનું જો હું રાંધ્યું આપણે જોઈએ.
મારા કાંઈ
મારે ક્યાં જોઈ જાય છે. શક્કરપારા બનાવ્યા જો.
એમ બનાવેલા છે.
એમ જ આવી રીતે વણીને મીકા કા ઓલા કાપીને. તો કિંજુબેન જો ફોન જોતા જાય છે અને રાંધતા જાય છે જો.
ઓલા બેન જઈ ગયા.
અને મારે કાંઈ જો, મારે કાંઈ કે શક્કરપારા બહુ મસ્ત ના બનાવે હો, ખાવો આવી જાય જો.
એટલે કે તે બનાવી નાખ્યું મેં દા.
હજુ કઈ ના બનાવ્યું તાડું તમે? હાસુ આજે કઈ ના બનાવી છે?
પણ એ મેં બધા આયા 1 વાગે જાય.
એવું હતું? ઠીક. એમ થવાના ઘરે ગુડાણા કઈ ના બનાવ્યું, આગા પાછા નકરા થયું. થેપલા બનાવ્યા એટલા ઓલા.
હજી બનાવવાનું.
ઠેક, હજુ કિંજલબેન વણે છે એમ. હાલો બીજા ઘરે જોતા હું રાંધી.
તારું કામ તાર બેન ન જવું.
હા, હે
નહીં આવે. સુઈ જાય છે, મારે ક્યાં નહીં આવે.
જો મારે કાંઈ એમ કે અમારું કામ થાવું થાય પણ તારું કામ વિડીયો નું બંધ રહેવું પડે. તમારે માં શું કરે પેલા જોતા વાલા. તો મારા માં હે ને લસણ ના ના ભલે હાલમાં લસણ ફોલે હે જો. મારા ભા પાણી ભરે. ચાલ આપણે હે ને ઓલા ઘરે આટો મારતા આવી કે અહીંયા બધા શું રાંધે છે, શું કરે છે, એ બધું જોતા આવી. જો કે આપણે પોરાનો વ્લોગ આપણે બનાવીએ તો ઓણ તો બનાવી નહીં, ઓણ જોઈ આપણે શું બધા કરે આગળ. અને આ જો બાપાને ઘરે નો લગર વગર આમ તૈયાર થયેલા બેલા ન હોય બધા, કોઈ આ કેવા વાળું તો કઈ હે નહીં, જેમ રખડવું એમ રખડવાનું. તો ફાઇનલી આપણે મારા દાદાના ઘરે પહોંચવાની તૈયારીમાં છીએ. તો અહીંયા બે મારા દાદાનું ઘર છે જો. તો આ હે ને હંધે મોટા જે મારા દાદા હે ને અહીંયા, એટલે મારા દાદાને બેઠા જ છે.
આ એ બટા લે માથે ઉઠાડો તારો વિડીયો એ સબ.
તમે બીજું કઈ ના બનાવ્યું?
બીજે બટા એમાં આવું મરચું છે.
એટલે રમાયણ કેવી પડી આમ નો લેતી.
વિડીયોમાં કે ભાઈ આમ ન લેતી.
આટલું લેજે, એટલું કટ કરી નાખ.
જો અહીંયા એ જો એટલું જ બન્યું એમ ને.
હા, બધા આવી ગયું. એ તળવાનું તો બાકી છે.
તમારે જીને બાકી જ છે.
તેમ વહી જા પછી તેમ શરૂ કર્યું.
વણીને આવ્યો.
તે તેમ ખાય બાય ને પછી પાછું ચાલુ કર્યું.
હવે તું નાખતી શાક બધા.
તેમ ખાઈ લીધું, મારે સૈતા નથી ખાતું.
તો મારા દાદા એ બેઠા હે, મારા બાબુ પૂરીને એવું વણે હે. નહીં બાબુ?
હા, ગણવું જોઈએ ને.
ને સંગીતાબેન મહેનત કરાવે છે મારા બાબુની. અર્પિતાબેન તમારે ના રાંધવાનું?
ના ના, એ રોટલી કાપે અમે પરબારાસી.
<laughs> ઓહો હો, પરબારા હો એમ ને તમે.
બોલતા હારું આવે.
જો આ બધે બધા ઘરે આવી છે, કોથળી બધાને ઘરે છે. જો આવું કચીરો ને કચીરો બધું બનાવવું જ પડે નહીં બાબુ?
હા, બનાવું જ.
કેટલું હું બનાવવાનું તમારે?
અમારે અમારે જો થેપલા બનાવવા છે, પૂરી
ઢેબરા બનાવવાના છે.
હમ.
બનાવી છે, ચવાણું બનાવવું છે, પેંડા બનાવશું જો હાંજે ઠાકી નહીં તો.
પેંડા હોત બનાવવાના એમ ને?
હાંજે ઠાકી નહીં બનાવવા, નકર તો હવે થાકી જાય તો ઉપર આધાર છે, કઠણ થઈ જશે.
હાલો, આ ઘરે આટા મારતા અહીંયા કેટલું રાંધ્યું?
હા, બે તમને અમારે પછી
એટલે એ પણ તમારે કોથળી પડતી જાય.
જાડી કોથળી લઈ આવે.
લે, આ રાંધીને બધું કમ્પ્લીટ ને તૈયાર ખાવા માંડ્યા હે. લે ઉતમ્યા, હું ખાસ
બે જાવ કે.
હાલે.
ડોળા સીનો કાતરેસ?
કે માઈસી કે ખાવા હાલો.
ડોળા સીનો કાતરેસ એમ કહું તો બાપા છે હો.
કે હાલો ખાવા.
ઓય ભૂરી,
લે.
ઉતારે તારો જો.
આય ભૂરી,
લાઈથે પીવું.
તેમ હું હું રાંધ્યું મને દેખાડો ખરા.
હજી બને હે, એને થોડુંક બન્યું ખાવા.
વિલાસ બેન બનાવતા લાગે. આ જો અમાર વિલાસ બેન બનાવે જો, તળે હે ઢેબરા, જો ઢેબરા તળો એમ ને એટલે જ તે.
બીજા હી હવે.
તો વિલાસ જો અહીંયા ઢેબરા બનાવે છે અને આ શું બનાવ્યું?
કડક પૂરી.
કડક પૂરી.
શક્કરપારા અહીંયા લઈ ગયા.
એ કેવા બનાવે?
રેવાય છે હો બધા.
જ્યાં કડક પૂરી ને એવું બધું બની ગયું છે ને બીજે ક્યાંય બન્યું નહીં હજુ બાકી.
ગામમાં બધે ઉતારી આખા.
હા, દાદા એમ કે એ ગામમાં ઉતાર્યા ને એમ કે હજે. અમાર બાબુ શું બનાવે?
ખાવાનું છું.
એ શું કર્યું બાબુ?
તીખા.
દીખા.
હા.
દાદા હાટુ સ્પેશિયલ શેણા લોટના.
આ
મારા દાદા હાટુ બનાવો?
હા, એ નો ખાય.
જે મારા દાદા હાટુ સ્પેશિયલ તીખા નોખા બનાવે.
ચણા લોટના.
મારા દાદા હાટુ બનાવે, બીજા હાટુ નહીં કોઈ હાટુ.
બીજા પણ બધા ખાય, ઈ નો ખાય ઘઉંના લોટના.
એટલે એમને હાટુ નોખા બનાવે નહીં.
હા, નોખા ચણા લોટના
તીખા છે, ઘઉંના લોટના બનાયા.
ચણા લોટના બનાય.
તે જો આ બીજા નોખા નોખા બધા બનાવ્યા.
હા,
દાદા ને એવા
દાદા હાટુ નોખા ભાભુએ બનાવ્યા. હાલો, આ ભૂરી.
બે જા ખાવા અહીંયા.
ના બાબુ, ના.
બે જણ ચાર
ના, આપણને રાયડું નાશે. મેં કીધું હાલો પેલા વિડીયો ઉતાર દો પછી.
પણ ખાઈ લે ને પછી જાય રાંધવા.
એમ તો એમ ખાધું એમ બધાએ.
એને હાથે ખાવું.
એ ભૂરી, ભૂરી, ટાટા કહી દે તો.
આ માસી બોલાવે.
હાલો ટાટા.
ઉના ઉના ભાવ છે ઘડીક ખાઈ લે.
ના બાબુ, ન્યા બધું જ બાઈકી રાંધો. અય ટાટા કહી દે તો ભૂરી, ટાટા કે ટાટા.
ટાટા કઈ માસી. ટાટા કે
દાળ કાઢે જો ગાંડુડી જો.
આમ આમ કઈ
આય ટાટા કહી દે તો, ટાટા
કે આમ કેવું કે
કે તો ભૂરી ટાટા. જો અમારો ગાંડિયો જો. તું કે તો ભૂરી ટાટા કે તો.
મોઢું તાવ આવે, આમ આમ કરે.
ઈ હા જો, ઈ કે જો ટાટા.
કે તો ટાટા કે માસી. લે તું ફોનમાં આવીશ, તને ફોટામાં આવું ગમે.
તો ફાઇનલી મિત્રો, આપણે બધે જોઈ જ લીધું છે કે બધાના ઘરે આપણે આટો માર્યો કે બધા હજુ રાંધવાનું ચાલુ જ છે. હજુ બહુ બધા કમ્પ્લીટ કોઈ રાંધ્યું નથી. અમારા બધા આ બાજુ છે ને બધાને હાંજ તો પડી જ જાય, હાંજ પડે ને ત્યારે રાંધવાનું કમ્પ્લીટ થાય બધાને. તો બપોર પછી રાંધવાનું હરખું ચાલુ કરે. અને બધાએ જો કે કરી વણ નાખ્યું છે અત્યારે ચાલુ, અને હાંજ પડશે ત્યારે માંડ માંડ બધા નવરા થઈ રહી છે.
હાલા ખાઈ લે હાલ. આયો બે ઘડી.
આમાં
અને રાંધવાનું પણ આ બાજુ છે ને બહુ ઝાઝું રાંધવાનું હોય, તો પૂરીયું ને એ બધું કેટલું ચવાણું છે, એ બધું કેટલું બનાવવાનું હોય.
ઘડીક બે હું દઉં હાલ.
ચાલો આગળ પાછા બ્લોગમાં બન્યા રહેજો. અને હા, આપણો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીશું. જો કે જો આપણે વાડીએ પણ જવાનું છે, પણ એનો બ્લોગ આપણે તમારે જોવો હોય તો આની પૈસાનો બ્લોગ આવી જાય છે.